એક જોડી લીધી છે, આ એ પસંદ કરી છે. મિત્રો, બધાના મમરા ભરાઈ ગયા, અમારે ભરાવાની તૈયારીઓ છે. અમારી ગાડી ક્યાં? અમારી ગાડી પણ. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે તો જો રવિવારીમાં જઈએ છીએ, કેમ કે કીનુને કાંઈક લેવાનું છે. એ જો સામે ઊભી છે, બતાવું. જો સામે ઊભી તે મારી વાટે, મારે બ્લોગ ચાલુ કરવાનું છે ને એટલે સામે ઊભી છે. માં શું લેવા જવાનું છે?
શોપિંગ શોપિંગ કરવા જાય છે અમે.
તો થોડોક મોટરનો અવાજ આવે છે તો એડજસ્ટ કરી લેજો. અત્યારે તો હવે અમે આપણે નીકળીએ. હાલો, આ ગાડી લઈને લઈને જવાનું છે, આ જૂની. ચાલો હવે નીકળીએ. હાલો, ગાડી હાકી લઈને તું. રવિવારીમાં પહોંચી ગયા, આપણે જવાનું છે ઓલી સાઈડ. તો હાલો આપણે રોડ ક્રોસ કરવાનો છે, બરાબર? તો તને કેવું લાગે રવિવારીમાં? અહીંયા ગંદકી વાળો જો અહીંયા આમ બ્લોક બનાવે. હાલ હાલ, અહીંયા ગાડી મૂકી છે, કેમ કે આમ રોડ ઉપર મેકીએ તો ક્રેન વાળા લઈ જાય. એ રવિવારીમાં તો આવી ગયા, પણ અહીંયા થઈ ગયો છે વરસાદ ચાલુ. તો આપણે આ કુર્તી લેવાની છે આને ગોવણી હાટું, તો આ લે છે, કેમ કે વરત રહી છે એટલે લેવું પડે. તો આ ગોતી ગોતીને જો લે છે. તો મિત્રો અહીંયા તો એટલું બધું વસ્તુ મળે, પણ અહીંયા ડ્રેસ લઈ લીધા છે. કેટલા રૂપિયામાં ડ્રેસ પડ્યા? સૈયા મામા આવી ગયા, સૈયા મામાએ આ લઈ લીધું. શું લીધું? અ ઈ કાઢી બાર ટકો પર બહુ ઓલો ભાઈ, એને પપ્પાને પોપટ લેવા મોકલા, તો એને પપ્પા પોપટ લેવા જશે. ઈ એવું ન કઢાય, ઓલા પોલીસ વાળા પકડી જાય. ઘા કરી દે, ઘા કરી દે, પોલીસ વાળા આવે છે ને તો પકડીને વહી જાય તને. તો જો પોપટ લઈ લીધો છે આને, વીસ રૂપિયા બગાડ નાખ્યા. કા દેવી, વીસ રૂપિયા બગાડ નાખ્યા. મેં તો એટલું વસ્તુ લઈ લીધું છે મેં, ને આને લીધું છે એટલું વસ્તુ. તો હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે પહોંચી ગયા ને આ ઉપર મેકવા જાય છે આ સામાન, ને આપણે પાછું જવાનું છે, મારા કપડાં લેવા જવાનું છે. તો મારા કપડાં લેવા જવાનું છે, તો આપણે હવે આ મેકી આવે તો આવે પછી આપણે કપડાં લેવા જઈએ. કેમ કે સુજલનો ફોન આવ્યો તો એ કહેતો તો સસ્તામાં કપડાં મળે છે, તો આપણે ત્યાં જવાનું છે. આવી ગઈ છે આ નીચે ને આમ તો જો તડકો જો કેટલો નીકળ્યો. હમણાં વરસાદ આવતો હતો થોડો થોડો, ને અત્યારે તડકો કેટલો નીકળ્યો જો.
કેટલો તડકો આવ્યો છે.
યાર, પાછો વરસાદ આવવાનો છે.
હે, વરસાદ આવશે?
ફિર સે બારિશ.
આપણે પહોંચી ગયા. જો અહીંયા ચોથા માળે જવાનું કીધું છે, તો આપણે ચોથા માળે જાય. હાલ, અહીંયા લાગે તો છે સારું, સસ્તું મળતું હશે. જો દુકાન જાય તે ખબર પડે. હા, હાલે પકડ ફોન, હું ગાડી પાર્કિંગ કરી લઉં. તો સોરી મિત્રો, એ પેલા જે મોલ હતો ને ત્યાં નતું જવાનું, જવાનું છે અહીંયા ઉપર. અહીંયા ઉપર જવાનું છે.
Turn right toward Anand Mahal Road.
આ મેં પછી સારું લાગે છે. તો એક મિત્ર આવે છે હારે, આપણે ઉપર જવાનું છે. એમ કહે છે હાથ છસો સાતસો ની જોડી મળે, તો આપણે લઈ જ લેવાનું હોય. તો મિત્રો હવે લિફ્ટમાં આવી ગયા છીએ. લિફ્ટમાં મજા આવે, બીક લાગે? ઓલા દાદરા વાળી લીપ આવે ને એને શું કહેવાય ખબર નહીં, એમાં બીક લાગે, આમાં બીક નથી લાગતી. ચોથા માળે જવાનું છે આપણે.
એસી કેવો લાગે?
એસી કાંઈ નથી. ચોથા માળે કોઈ પોગી હોતી ક્યાં, ઘડીકમાં પોગી ગયો. આપણે આ વેરીફાઈડમાં જવાનું છે. એક જોડી લીધી છે, આ એ પસંદ કરી છે. આ સુજલ બતાવે છે, એની દુકાન છે. સુજલ પેન્ટ બતાવે છે. આ બેની ભાગોમાં દુકાન છે.
એ દેખ લો.
અઠ્ઠાવીસ કમરની છે.
કેમું? હમ ઓહે, આપને આવું બતાવ્યું જ નહીં.
આ પેન્ટ કાઢ લે હાલ.
આ પેન્ટ લઈ લેવું આપણે.
આ પેન્ટ હું સાડી પાંચસો. સુજલ, આનો ભાવ શું છે?
સાડે પાંચસો.
ભાઈ સસ્તું કરજો ભાઈ.
મારા તરફથી તને ફીમાં
આવી ગયું છે આપણું પાંત્રીસો નું. અરે હાલે
લઈ બિલ.
કપડા લઈ લીધા છે સુજલે, આને હોતે લઈ લીધા. સોરી, મેં લીધા તો કા હાથ પાડ. તો આ એટલા કેટલી જોડી છે? ત્રણ જોડી મેં કપડા લઈ લીધા ને આને લીધા છ જોડી.
અત્યારે એટલે આજકાલ નો વ્યવસાય
શનિવાર આવી જાય, શનિવાર રવિવાર આવું ત્યારે ક્યાં સુધી દશામાનું વ્રત.
ના, નથી.
તો હાલો મિત્રો, હવે આપણે ઘરે જઈએ. ઘરે જવું ને એ બર્ગર ખાવા જવું. આ મેકીને પછી જઈએ.
ના ના, એ
આ બધું મેકીને જઈએ બર્ગર ખાવા ઘેરે.
ક્યાં એક વાર ક્યાં જાવ?
હાલો ભાઈ, ઘેરે ઘેરે આ બધું સામાન મેકીને પછી જઈએ બર્ગર ખાવા. કીનું તો જાય છે ઘરે, કેમ કે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
ને હું સુજલ જાય છે નાસ્તો કરવા. હવે તો બર્ગર ખાવા આવી ગયા છે અહીંયા. થોડુંક રિઝલ્ટ થોડુંક ઓલું શું કહેવાય ડાઉન આવશે, પણ એડજસ્ટ કરી લેજો, કેમ કે ઓલો ફોન છે ઘરે પડ્યો છે. આપણું બર્ગર આવી ગયું છે, કોલ્ડ કોફી નથી, તો આપણે બર્ગર ખાઈ લઈએ પહેલા. મિત્રો ક્યારનો વરસાદ આવે છે, હજી રહેતો નથી. હવે અમે વિચારીએ છીએ જાય કે પલ્લીને જાય કે
નથી જવાનું,
નથી બીતા.
નથી વરસાદ બી.
હું પણ પલ્લી ગયો, એટલો વરસાદ આવે તે હું પણ ગયો. જો જાઓ. તો મિત્રો ઘરે પોગી ગયા અને વરસાદ એટલો આવે છે ને કે વાત જ ન પૂછો. હું પલ્લી ગયો, આવડો આ પલ્લી ગયો ને જો પાણી ભરાઈ ગયા. હજી તો તમને સામે જઈને બતાવું કેટલું પાણી ભરાણું. જો આમ તો જો નીકળ્યા સાટા જ આવે, વાસટ જ આવે છે, એટલો વરસાદ. મિત્રો જોઈ શકો છો એટલો બધો વરસાદ છે કે અહીંયા બધે પાણી ભરાઈ ગયા. તો પાણી ભરાઈ ગયા અમારી ગાડી ન ચાલતી.
તો દર્શક મિત્રો બધા એના મમરા ભરાઈ ગયા, અમારે ભરાવાની તૈયારીઓ છે. જોઈ શકો છો તમે, આ બધા મોજ કરે છે.
બધાને ઉતાર લે, બધાને ફોર વ્હીલર ઉતાર. ફૂલ એટલે ફૂલ વરસાદ છે. તો મિત્રો વરસાદનું ટ્રાફિક થઈ ગઈ છે ને અમે જઈએ છીએ તાપીન કાંઠે. તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ આવે છે ને ટ્રાફિક તો તમે જોવો ખાલી, મને ટાઈટ હોય છે. તો મિત્રો જોઈ શકો છો અમે પલ્લી ગયા ને બહુ બધી ટ્રાફિક છે ને સામે પાણી ભરાઈ ગયું. તમે દેખાડ્યું છે, કેમેરા સાફ કર.
કેમેરા સાફ જ થતું બોલતા ખાલી.
તો મિત્રો તમને મંદિર દેખાય તો હર હર મહાદેવ લખીને.
તો મિત્રો
જો મિત્રો આ દાદા બચારા પલ્લી ગયા છે. આમ જો અહીંયા જો અમારી ગાડી ડૂબી છે, તમે જોવો ખાલી અમારી ગાડી
તો આ બધા બીઆરટીએસ બંધ. ગાડો આનું દૂધ ગયું, આનું દૂધ ગયું. આ કાકા ગયા. ये दूध देख लो, पानी में दूध ज्यादा कमाई है। वाह कसम, इसका दूध भी जाने वाला है। हमारी गाड़ी क्या है?
અમારી ગાડી બંધ, અમારી ગાડી કોઈ દી બંધ ન પડે, બધાને પડે. આમ જોવા એક સ્ટેપમાં ચાલુ થઈ જાય. ઓ ભાઈ એ અમારી ગાડી.
આ કાકા લઈ જાવ. આ ફૂલ વરસાદ
મિત્રો તમને હમણાં બતાવું, હવે હાસી નદી તો હવે આગળ બતાવું.
થોડો ભલે ક્યાં ફોન થઈ જાય
આ તો આ તો નોર્મલ નદી કહેવાય, આ બતાવી. હવે તમે હાસી નદી બતાવું હમણાં. જો આ જો મિત્રો હવે અહીંથી હાસી નદી ચાલુ થાય.
તો કરતી
હવે ઓલી ઓલી નવી નદી, રેડ નદી.
આપણે જાય ભાઈ, કોઈ નો જાય કાંઈ નહીં.
અરે બધા ના પાડે બધા.
આપણી ગાડી તો ગમે ના આવી, આ ગાડીનો ભાઈ ભરોસો ફૂલ છે. હવે તમે જોઈ શકો છો આ ટ્રાફિક છે ને, નદી ભરી છે.
હા, કેમેરો સાફ કરતો રહું.
હા, તું કેમેરા સાફ કરતો રહે, નકર મિત્રો આપણા યુટ્યુબ ફેમિલીને નહીં દેખાય કાંઈ.
જો ચાલો, નથી ચાલુ થવા તૈયારી.
હાલો, નદી ચાલુ થઈ ગઈ છે. અહીંથી અહીંથી હાસી નદી આવે છે. અહીંયા બધું વેચતા થાય એનું બિચારાનું પલ્લી, મારી સતી પલ્લી ગઈ.
ના, આજે નથી ચાલુ થાય.
આ જો મિત્રો, જો મિત્રો, હાસી નદી આવી. આ હાસી નદી તમે પહેલી વાર જોઈ છે. ઓય બાબા, વીજળીના કડાકા ને ભડાકા થાય છે. ને આમ જો છો, ઓલા મિત્રની સાયકલ ડૂબી ગઈ.
અરે આ પૂરા ધામ વાળા.
વાહ, ઈકો તો અહીંયા હાલશે જ નહીં, ઈકો લઈને ન આવતા.
એ વાગો વાગો, થોડીક વાર થોડીક વાર આગળ જાઓ, બીજું કઈ નહીં.
આ જલ્દી કરો, જલ્દી કરો, બંધ થઈ જાય. એલા બંધ થઈ જાય, એલા બંધ બંધ.
પાણી જવો તમે, પાણી જવો.
આ અમારી મોટર
એક વાર પાણી વટાડી કાઢ દો.
એલા બંધ થઈ જાય, જલ્દી જલ્દી બંધ થઈ જાય.
એ કઈ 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 ભાઈ કઈ વાગે તો કાઢી દો. વાગે તો ગયા. ઓય એલા, હું નહીં ઉતરી. ઓય એલા, ઓય એલા, જો એ ઉભો એલા. ગાડી બંધ પડી ગઈ આની. એ અખંડ મોજ.
મિત્રો, તો અહીંયા દુકાને ઉભા છે થોડી વાર.
તું મારો ભાઈ ઘરે જાતો ન હોય, રેવા દેજે. તારે.